વાપી શહેરમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. આંબેડકર ચળવળના સ્થાપક અને સામાજિક કાર્યકર એવા ભીમરાવ કટકેજીનું માર્ગ અકસ્માતમાં અવસાન થયું છે. વલસાડ જિલ્લા અને વાપી શહેરના ગરીબોની સેવા માટે હંમેશા તત્પર રહેતા આંબેડકર વિચારધારા ધરાવતા સામાજિક કાર્યકર ભીમરાવ કટકેજીનું માર્ગ અકસ્માતમાં અકાળે અવસાન થયું છે. મળતી માહિતી મુજબ, આજે સવારે અગિયારથી બાર વાગ્યાની વચ્ચે ભીમરાવ કટકેજી તેમની એક્ટિવા મોપેડ બાઇક પર વીઆઈએ સર્કલથી જીઆઈડીસી ચાર રસ્તા તરફ જઈ રહ્યા હતા, ત્યારે અચાનક પાછળથી પૂરપાટ ઝડપે આવતો Eicher tempo number T N thirty eight D L zero six three ફાઇવનો અવાજ આવતા ભીમરાવ કટકેજીએ તેમની બાઇક પરનું સંતુલન ગુમાવ્યું હતું અને રોડ પર પટકાયા હતા. ઘટના સમયે સ્થળે હાજર રહેલા પ્રત્યક્ષદર્શીઓનું કહેવું છે કે તેઓ ગભરાઈ ગયા હતા, જેને કારણે આ અકસ્માત સર્જાયો હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. જ્યાં તેઓ પટકાયા હતા તે રોડ ઉપર કાંકરી અને નાના નાના પથ્થરો પથરાયેલા હોય, જેના કારણે ભીમરાવ કટકેજીનું મોપેડ સ્લીપ થઈ ગયું હતું અને તેઓ પડી જતા તેઓને માથાના ભાગે ઈજા પહોંચી હતી, જેના કારણે તેઓનું મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ નજીકના લોકો અને પોલીસ કર્મીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તાત્કાલિક કટકેજીને સારવાર માટે હરિયા હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. હાલ પોલીસે આઈસર ટેમ્પો ચાલકને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. ઘટનાની માહિતી લોકો સુધી પહોંચતા જ કટકેજીના પરિવારજનો, તેમના મિત્રો, આગેવાનો, અન્ય સમાજના આગેવાનો, નેતાગણ અને સમર્થકોનું મોટું ટોળું હોસ્પિટલ ખાતે ધસી આવ્યું હતું. કટકેજીના મૃત્યુના સમાચાર વાયવેગે ફેલતા જ સમગ્ર વાપી શહેરમાં વાતાવરણ શોકમય બની ગયું હતું. તમને જણાવી દઈએ કે ભીમરાવ કટકેજીને બે હજાર ચોવીસમાં ભીમ આર્મી પાર્ટીના ગુજરાત રાજ્ય મહાસચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા.